મિત્રો, 60 વર્ષની ઉંમર પછી સૌથી પહેલાં આપણા પગ કેમ નબળા થઈ જાય છે અને આપણે પહેલાંની જેમ ઝડપથી ચાલી નથી શકતા અથવા તો થોડુંક ચાલ્યા પછી આપણે થાકી જતા હોઈએ, સીડીઓ ચઢવું ઉતરવું પણ આપણા માટે ખૂબ મુશ્કેલ બની જાય છે, તો આ પાંચ સુપર ફૂડ્સ તમારા માટે છે વરદાન. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલમાં. જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે, આપણા શરીરમાં તાકાત ઘટવા લાગે છે અને સૌથી પહેલાં તેની અસર પગમાં જોવા મળે છે, જેથી આપણે એવું માનીએ છીએ કે હવે આપણી ઉંમર થઈ ગઈ છે. પરંતુ મિત્રો, પગમાં જોવા મળતી નબળાઈનું કારણ માત્ર ઉંમર જ નથી, પણ જરૂરી પોષણની ઉણપ અને જીવન સાથે જોડાયેલી અમુક આદતો પણ હોઈ શકે છે. અને શું તમે જાણો છો કે યોગ્ય આહાર તથા કેટલાક ખાસ સુપરફૂડ્સની મદદથી આપણે પગની તાકાત પાછી મેળવી શકીએ છીએ? તો ચાલો જાણીએ કયા છે એ પાંચ સુપરફૂડ્સ જે આપણા માટે વરદાન છે. તો સૌથી પહેલા નંબરે છે કાળા ચણા. પ્રોટીન, આયર્ન અને ફાઇબરથી ભરપૂર સવારના નાસ્તાની શરૂઆત જો ચણાથી કરશો તો તમારું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહેશે. દરરોજ સવારે ચણા ખાવાથી શરીરમાં ભરપૂર ઊર્જા રહે છે અને તમને આખો દિવસ ફ્રેશ રાખે છે. ફણગાવેલા ચણા અને ચણા ગોળ કે ચણા મસાલા ખાવાથી શરીરને ઊર્જા અને તાજગી મળે છે. ડાયટિશિયન ડૉક્ટર અનુ અગ્રવાલ કહે છે કે પ્રોટીનથી ભરપૂર ચણામાં હાજર એમિનો એસિડ વાળ, ત્વચા, સ્નાયુઓ અને હાડકાં માટે ફાયદાકારક છે. પાચન મજબૂત બનાવે છે. ફાઇબર પાચનતંત્રને તંદુરસ્ત રાખવામાં મદદ કરે છે. ચણામાં ફાઇબરની માત્રા ખૂબ જ સારી હોય છે. ફાઇબર પેટના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ લાભદાયી છે. તે પેટને કબજિયાતની સમસ્યા અને પાચન સંબંધિત સમસ્યાઓમાં રાહત આપે છે. સવારે ભૂખ્યા પેટે શેકેલા ચણા ખાવા એ ઇમ્યુનિટી બૂસ્ટરથી કમ નથી. જો તમે દરરોજ શેકેલા ચણા ખાશો તો તે તમને મોસમી બીમારીઓથી દૂર રાખશે. બીજા નંબરે છે ગાયનું શુદ્ધ દેશી ઘી. પ્રાચીન આયુર્વેદિક ગ્રંથોથી લઈને આજના તબીબી નિષ્ણાતો સુધી સદીઓથી ઘી એકંદર આરોગ્ય માટે સારું માનવામાં આવે છે. દેશી ઘી એન્ટીઓક્સિડન્ટો, વિટામિન્સ અને તંદુરસ્ત ચરબીથી ભરપૂર છે. આયુર્વેદ માને છે કે ઘી શરીરના પેશીઓના નિર્માણમાં ઉપયોગી છે. ઘી ખાવાથી સ્નાયુઓ અને હાડકાં મજબૂત બને છે. ઘીમાં અનેક વિટામિન્સ રહેલા છે, જેવા કે vitamin A, vitamin D, vitamin E વગેરે. એટલે ઘીનો ખોરાકમાં નિયમિતપણે ઉપયોગ કરવાથી વિટામિન સપ્લિમેન્ટ્સ લેવાની જરૂર પડતી નથી. ઉપરાંત ઘીમાં વિટામિન કે રહેલું છે. હાડકાઓને પર્યાપ્ત માત્રામાં કેલ્શિયમ મળતું રહે તે માટે શરીરમાં વિટામિન કે હોવું જરૂરી છે.
ઘી ખાવાથી સાંધાઓ મોટી ઉંમર સુધી સારા રહે છે અને સાંધાનો ઘસારો ઓછો થાય છે. ત્રીજા નંબરે છે અખરોટ. અખરોટ એ પોષક તત્વોનો ભંડાર છે, જે ઓમેગા-3 ફેટી એસિડ્સ, એન્ટીઓક્સિડન્ટો, વિટામિન્સ અને ખનિજોથી સમૃદ્ધ છે. તેનું નિયમિત સેવન કરવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ થાય છે. તેનું સેવન કરવાથી મગજથી લઈને હૃદય સુધી ફાયદો થાય છે. દરરોજ સવારે અખરોટનું સેવન કરવાથી હૃદયની તંદુરસ્તી જળવાઈ રહે છે. તેનું સેવન કરવાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે અને હૃદયની બીમારીઓનું જોખમ ઓછું થાય છે. જો તમે તમારા શરીરને સ્વસ્થ રાખવા માંગો છો તો તમે દરરોજ 30થી 60 ગ્રામ અખરોટનું સેવન કરી શકો છો. ચોથા નંબરે છે હળદરવાળું દૂધ. હળદરવાળા દૂધનું સેવન એટલે દરેક રોગનો ઈલાજ. વાસ્તવમાં હળદરવાળા દૂધનો ઉપયોગ અત્યારથી નહીં, પરંતુ પ્રાચીન સમયથી થાય છે. હળદરના દૂધને ગોલ્ડન દૂધ કહેવામાં આવે છે. આ દૂધ એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર છે, જે કોષોને નુકસાનથી બચાવવા અને રોગ અને ચેપ સામે લડવામાં મદદ કરે છે. જો આ બંનેનું મિશ્રણ એટલે કે હળદર સાથે દૂધનું સેવન કરવામાં આવે તો તે આપણને ઘણી બીમારીઓથી બચાવી શકે છે. હળદરવાળું દૂધ તમે સવારે અને સાંજે પી શકો છો. રાત્રિના સમયે તમે હળદરવાળું દૂધ પીઓ છો તો અનેક પોષક તત્વો મળે છે. આ દૂધ પીવાથી થાક લાગતો નથી અને ઊંઘ પણ સારી આવે છે. આ દૂધ પીવાથી માંસપેશીઓ મજબૂત અને તંદુરસ્ત બને છે. તમે દરરોજ આ દૂધ પીઓ છો તો ખાંસી, શરદી, ઉધરસ અને ફ્લૂમાંથી બચાવવાનું કામ કરે છે. હળદર સાથે દૂધ પીવાથી સાંધાનો દુખાવો અને સોજો ઓછો થાય છે. હળદરના ગુણો અને દૂધની મુલાયમતા એકસાથે સાંધાને સ્વસ્થ રાખે છે અને સંધિવાના લક્ષણો ઘટાડે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે આ ચેનલ પર નવા છો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરો. તો પાંચમા નંબરે છે મખાના. મખાનાનું સેવન આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. ડ્રાયફ્રૂટ્સમાં મખાના એક એવું ડ્રાયફ્રૂટ છે જેનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ઉનાળામાં આ ડ્રાયફ્રૂટનું સેવન કરવાથી શરીરની ગરમીમાં વધારો થતો નથી, પરંતુ શરીર ઠંડુ રહે છે. મખાના એ હળવો નાસ્તો છે જેને આપણે ડ્રાયફ્રૂટ્સના રૂપમાં ખાઈ શકીએ છીએ. આયુર્વેદ અનુસાર મખાના ત્રિદોષ છે, જેનો અર્થ એ છે કે તે વાત અને પિત્ત દોષોને સંતુલિત કરે છે, કારણ કે તે પેશીઓમાં ભેજ વધારે છે અને શરીરને ઠંડુ રાખે છે. જે લોકોનું વજન વધારે છે તેઓ ઉનાળામાં મખાનાનું સેવન કરે તો તેઓ સરળતાથી શરીરની ચરબી ઘટાડી શકે છે.
મખાનામાં પોષક તત્વો ભરપૂર માત્રામાં જોવા મળે છે. તેમાં માત્ર પ્રોટીન, ફાઇબર જ નથી, પરંતુ તેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન, ફોસ્ફરસ પણ ભરપૂર માત્રામાં હોય છે. આ રીતે તે હાડકાને સ્વસ્થ રાખવામાં, બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં, કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રણમાં રાખવામાં પણ મદદ કરે છે. તે જ્ઞાનતંતુના કાર્ય અને સ્નાયુઓના સંકોચનમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, જો આપણે પૌષ્ટિક આહાર લેવાની સાથે કેટલીક મહત્ત્વની બાબતોનું પણ ધ્યાન રાખીએ તો આપણે સ્વસ્થ જીવન જીવી શકીએ. જેના માટે જરૂર મુજબ રોજ 30 મિનિટ હળવી કસરત કરો. તે ઘણા રોગોનું જોખમ પણ ઘટાડે છે. તે શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે વૃદ્ધત્વની અસરને પણ ઘટાડે છે. ઉપરાંત દિવસ દરમિયાન પૂરતું પાણી પીઓ. તમારા પગ અને પગરખાં સ્વચ્છ રાખો. ચરબીયુક્ત ખોરાક, ખાંડ અને મીઠું ઓછું ખાઓ. શારીરિક પ્રવૃત્તિ કરો. દરરોજ 30 મિનિટ ચાલો, યોગ અને પ્રાણાયામ કરો. વર્ષમાં એકવાર ડૉક્ટર પાસે જાઓ અને તમારો blood pressure, blood sugar, cholesterol અને અન્ય સ્વાસ્થ્ય સંબંધી તપાસ કરાવો. મિત્રો, સંબંધીઓ અને સમાજ સાથે વાતચીત કરો. મનોવૈજ્ઞાનિક સહાય. વધુ પડતી ચિંતા ન કરો. વાંચન, સંગીત અને તમને મનગમતી પ્રવૃત્તિઓમાં ભાગ લો. દરરોજ 7-8 કલાકની ઊંઘ લો. હંમેશા ખુશ રહો. સકારાત્મક વલણ અપનાવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને જો તમને અમારા વિડીયો સારા લાગે છે તો વિડીયોને તમારા મિત્રો અને ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.